અને હું તો ઘણીવાર કહું, ભગવાન કદાચ સંપત્તિ ના આપે, ભગવાન તમને સુખ ના આપે, પણ જો તમારા પરિવારમાં તમારા દીકરા સંસ્કારી હોય, જે રોજ મા બાપને વંદન કરે, મા બાપની પૂછા કરે, માતા પિતાની આંખમાં આંસુ ના જોઈ શકે, કદાચ મુખારબિંદ ઉદાસ જુએ અને તરત દીકરો પૂછે કે બા શું થયું? સંપત્તિ કરતા પરિવારમાં સંસ્કાર મહત્વના છે સાહેબ. ઘણીવાર સંપત્તિ હોય છે પણ પરિવારમાં સંસ્કાર હોતા નથી સાહેબ. અને અમુક ઘરમાં તો જુઓ, જે ઘરમાં ભગવાન બહુ સંપત્તિ આપે ને, એમાં અમુક ઉંમર પછી મા બાપનું રસોડું જુદું હોય, દીકરા પુનઃ પુત્રવધુનું રસોડું જુદું હોય, ત્રીજાનું રસોડું જુદું હોય. ભાઈ કહ્યું ને, જે મકાન મોટા થયા પણ મન નાના થયા.